નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભારતના દિવાળી તહેવારને યુનેસ્કોએ અમૂર્ત સાંસ્કૃતિક વારસાની સૂચિમાં સમાવ્યું. kutch અને સમગ્ર ગુજરાતના ઐતિહાસિક સ્મારકો ઉપર દીપ પ્રગટાવી ઉજવણી કરાઈ. ભારતીય સંસ્કૃતિના સૌથી મોટા અને ભવ્ય પર્વ દિવાળીને યુનેસ્કો દ્વારા તેની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની પ્રતિષ્ઠિત સૂચિમાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે. આ નિર્ણય માત્ર ભારત માટે જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વ માટે આનંદ અને ગૌરવનો વિષય છે. આ ઐતિહાસિક સિદ્ધિ ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને તેની ઉજવણીની વૈવિધ વૈશ્વિક સંસ્કૃતિને દર્શાવે છે. દિવાળીના અપેક્ષિત સમાવેશની સંભાવનાને ધ્યાનમાં રાખીને અને યુનેસ્કો દ્વારા સત્તાવાર જાહેરાત બાદ યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા કચ્છમાં માંડવી બીચ, ધોરડો, ધોળાવીરા, kutch museum, Smritivan, Bhuj Ramkund ખાતે દીપ પ્રજ્વલન, રંગોળી, ગરબા રમીને વિશેષ દીપોત્સવની ઉજવણી કરાઈ હતી. આ તકે સ્થાનિક કલાકારો અને સાંસ્કૃતિક સંસ્થાઓ દ્વારા ભારતીય પરંપરા અને સંસ્કૃતિને પ્રદર્શિત કરતા વિશેષ સાંસ્કૃતિક કાર્યક્રમો, નૃત્યો અને સંગીતની પ્રસ્તુતિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર gujarat રાજ્યના તેત્રીસ જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર અને સાંસ્કૃતિક વિભાગના સહયોગથી વિવિધ ઐતિહાસિક સ્મારકો અને સાંસ્કૃતિક સ્થળોએ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દિવાળીનો યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની સૂચિમાં સમાવેશ એ માત્ર એક સિદ્ધિ નહીં એ માત્ર એક સિદ્ધિ નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિની વૈશ્વિક સ્વીકૃતિની મહોર છે. દર્શક મિત્રો, આજે તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.